રામચંદ્ર ભગવાન કી. સદગુરુ દેવ કી. ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુદેવ મહેશ્વરાય ગુરુદેવ સાક્ષાત પરબ્રહ્મ હે તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. માટે ધ્યાન મૂલમ ગુરુમૂર્તિ પૂજા મૂલમ ગુરુપદમ મંત્રમૂલમ ગુરુવાક્યમ મોક્ષમૂલમ ગુરુને કૃપા. સદગુરુ સેવા સોયલી નિભાવવી મુશ્કેલ, નટ હાલે જેમ દોર પર એવો છે ગુરુ નો ખેલ. ગુરુ ગોવિંદ એક રૂપ માનીએ ને જેના શબ્દ મારે સમાય, મિલે તો દંડવત બંદગી, નહીં તો એક પલ પલ જેનું નામ રટાય.
સદગુરુના ગુણને સુવર્ણ વાવાઈ, એ મુખે કહું તો જેનું માપ ન આવે. ઇન્દ્ર કુબેર જેનો પાર ન પાવે, ચાર વેદ જેના ગુણ ગાવે. અગમ ઘરમાં આપે રમી રહ્યા છો રહ્યા છો બેહદ બારની વાત ને લાવે. દાસ સવાને સ્વામી ભૂલ ગરજી મળતા, એ દાસ સવાને સ્વામી ભૂલ ગરજી મળતા. શરણ સેવાના પ્રતાપથી કાયમ ગુણ ગાવે ગાવે. આપણા વચ્ચેથી એક આત્મા ગયેલ, જેના પુણ્ય થકી ગુરુજી પણ આવેલ હોય તો અવસર મહાન કહેવાય. એ માટે આવ્યો રે અવસર ને તમે એ ઓળખો રે. અવસર આવો આ તો વારે વારે નહીં આવે રે, એવું સમરણ રે કરી લ્યો સીતા રામનું રે. એ પ્રથમ તમે એ પ્રેમને રે જગાડો રે, ભાઈ આવ્યો રે અવસર ને તમે ઓળખો રે. આવો આવ્યો રે અવસર ને તમે.
ઓળખો. એ આ ભક્તિ ભક્તિ ભક્તિ, આવું રૂડું પદ જો તમને મળે તો, ભક્તિ મહાન પદ જો તમને મળે તો, એ લગ્ન એને એ કરીને ઘેર લાવો, લગ્ન એને બાપા કરીને ઘેર લાવો રે ભાઈ, આવ્યો રે અવસર ને તમે ઓળખો રે. અવસર્યો આ તો વેર વેર નહીં આવે રે, એ સમરણ રે કરી લ્યો સીતા રામનું રે. આવું સમરણ રે કરી લ્યો સીતા રામનું એ રામ.
રૂડીમાન રે મણી રે પડી છે મેદાનમાં, આ વિમાન રે મણી રે પડી છે મેદાનમાં. આળસને એ તજીને તમે ઉઠાવો રે, આળસને આ તો તજીને તમે ઉઠાવો રે. આવું જ્ઞાન રે ગરીબાઈ લઈ જીવનમાં ગમ કરો. બાપા જ્ઞાન રે ગરીબાઈ લઈ આનો ગમ કરો. એ સુરતા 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 એ રાણીને સમજાવો રે. સુરતા સુરતા સુરતા, આ તો રાણીને તમે સમજાવો રે, તો તો જન્મ રે મરણનો તમારે જોખો માટે. બાપા જન્મ રે મરણનો તમારે પછી જોખો મટે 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 મટે. એ ચૂકી જાશે સે.
ચૂકી જાશે જમડા એનો પછી દાવો રે, ચૂકી જાશે આ જમડા એનો પછી દાવો રે. આવ્યો રે અવસર ને તમે ઓળખો રે, અવસર આવો આવો આવો, એ ભેર ભેર નહીં આવે રે. અવસરિયો આ તો વારે વારે નહીં આવે રે. એ સમરણ રે કરી લ્યો સીતા રામનું રે, આવું સમરણ રે કરી લ્યો સીતા રામનું, એ રામનું રે.